टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સ્વાગત છે. આવો નજર કરીએ હવે આપણે ફાર્મા સેક્ટર ઉપર. ફાર્મા સેક્ટરમાં તમે જુઓ તો આજે ખાસો એવો મોટો ઘટાડો જોવા મળ્યો છે. હવે ફાર્મા સેક્ટરને આપણે ખાસ કરીને સમજવું જોઈએ, શા માટે ઘટાડો આવી રહ્યો છે, શા માટે ફાર્મા સેક્ટર પેનિકમાં આવી રહ્યા છે, એ આપણે હવે જાણવાના પ્રયત્ન કરીએ. પહેલાં આજના ફાર્મા સેક્ટરને આપણે ચાલ જોઈ લઈએ કે કયા ફાર્મા સ્ટોક છે કે જે વધારે પેઇન બતાવી રહ્યા છે. ઇવન તમે બે ફાર્મા સ્ટોક છે જે પોઝિટિવ છે, ટોરેન્ટ ફાર્મા અને મેનકાઇન્ડ ફાર્મા, પરંતુ સૌથી વધારે કમજોરી લોરસ લેબ, જ્યાં તમને 7.5%નો ઘટાડો, ગ્રેન્યુઅલ્સ, ઇપ્કા લેબ, ઓરોબિંદો ફાર્મા, લુપિન, જ્યાં તમને 5%થી વધુનો ઘટાડો જોવા મળ્યો છે. હવે ઘટાડો એટલા માટે આવ્યો છે, સવારે ઓલરેડી સમાચાર આવે કે ટ્રમ્પ અહીંથી ટેરિફ લગાવી શકે છે ફાર્મા સેક્ટર ઉપર પણ બહુ જલ્દી. હવે જો લગાવશે તો સ્વાભાવિક છે કે જે નીચે જે મિનિમમ બેન્ડ જે છે 10%, એ ચાન્સીસ છે કે લગાવી શકે, કારણ કે એમણે પણ જ્યારે ટેરિફની જાહેરાત કરતા હતા ત્યારે એમણે એક વાક્ય કીધું હતું કે જો ફાર્મા જે સેક્ટર છે, બહારથી જે બી દવાઓ કે જે બી મેડિસિન આવે છે એ હજુ એમના માટે એક જરૂરિયાત વસ્તુઓ છે, એટલે એની ઉપર તેઓ બહુ ટેરિફ નહીં લગાવે. પરંતુ હવે લગાવવાના છે તો ચાન્સીસ છે કે 10% કદાચ લગાવતા જોવા મળી શકે. હવે અસર શા માટે આવી ફાર્મા સ્ટોક ઉપર એ હું તમને વાત કરું તો આપણને એક રિપોર્ટ સામે આવ્યો હતો કે જેમાં ગ્લેન્ડ ફાર્મા સૌથી પહેલાં વાત કરીશ, યુએસથી એની આવક 50% છે. ટોટલ આવકમાંથી 50% આવક યુએસથી આવે છે. એટલે જો કોઈ કારણસર ટેરિફ લગાવશે તો એની જે ઇબિટા એટલે કે જે ઓપરેટિંગ જે આવક હોય એની ઉપર અસર 8થી 10% જોવા મળી શકે છે, 8થી 10% ઘટીને આવશે. ઓરોબિંદો ફાર્મા 48% આવક એમની યુએસમાંથી આવે છે, એમાં 12થી 13% એમના જે ઇબિટા ઉપર અસર જોવા મળી શકે છે. ડોક્ટર રેડ્ડી, ઝાયડસ જ્યાં 46થી 47% આવક એમની યુએસમાંથી આવે છે અને ત્યાં પણ 8થી 10થી કે 10થી 12% સુધી આપણને અહીંયાથી ઘટાડો જોવા મળી શકે. બીજા લુપિન છે, સિપ્લા છે, સન ફાર્મા કે જેમાં આપણને 30થી 35, 37% જેવો રેશિયો છે કે જેમની આવક યુએસમાંથી આવે છે અને ત્યાં પણ આપણને 2%થી 7% સુધીની એક અસર એમના ઓપરેટિંગ નંબરમાં જોવા મળી શકે છે. અને ટોરેન્ટ ફાર્મા કે જેમની આવક 9% આપણને યુએસમાંથી આવે છે અને ત્યાં આપણને 1થી 2%નો ઘટાડો એમના ઓપરેટિંગ નંબરમાં જોવા મળી શકે. એટલે આ એક પેનિક હવે માર્કેટમાં આવ્યું છે કે જો અહીંયાથી ટેરિફ લાગશે ક્યાંક ને ક્યાંક તેમની આવક ઉપર ઇમ્પેક્ટ આવશે, જે કારણથી આજે આપણને ખાસા એવા ઘટાડામાં જોવા મળે છે. તો વરુણ સર, એક વખત આપણે એવો નિફ્ટી ફાર્મા ઉપર લઈ લઈએ કે આ જે ઘટાડો આવ્યો, ઇવન આપણે જોઈએ ગઈકાલે 5%ની તેજી બાદ 2% ક્લોઝિંગ થયું, આજે તમે જુઓ તો 5% જેવું ઓલમોસ્ટ ઘટી ગયા, 4થી 5%, કે ગઈકાલની તેજી પણ પચાવી દીધી. બીજા આપણે એમ કહી શકાય ડિસ્કાઉન્ટ થઈ ગયા છે. તો હવે આ જે ટેરિફની જે અસર છે એ ડિસ્કાઉન્ટ થઈ ગઈ આમાં કે હજુ પણ ઘટાડો આવી શકે, અને કોઈ સ્ટોક જો તમને આ ઘટાડામાં પસંદ હોય તો એની પણ વાત કરીએ સર.
ડેફિનેટલી વ્યોમિક, મને લાગી રહ્યું છે કે હજી ઘટાડો બાકી છે. કેમ કે સી, આપણી બહુ જ ફાર્મા કંપનીઓ, જેટલી બી મોટી ફાર્મા કંપનીઓ છે, in terms of market size તમે જુઓ કે પછી તમે ઇન ટર્મ્સ ઓફ બિઝનેસ જુઓ, હાઈલી ડિપેન્ડન્ટ છે યુએસમાં, યુએસ રેવન્યુ પર. અને ઇવન યુએસમાં જે પેટન્ટ્સ કે જે જેનરિક્સ માટેના એએનડીએ એ લોકો ફાઇલ કરે છે, એના પરથી જ એમની રેવન્યુ વિઝિબિલિટી હોય છે. તો બેઝિકલી હું કહું તો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે રેવન્યુની જે વિઝિબિલિટી છે એ બહુ જ ધૂંધળી થતી જઈ રહી છે. અને ફાર્મા સેક્ટરમાં આ જે ક્રેકડાઉન આવ્યું છે, યુઝ્યુઅલી તમે જ્યારે પણ આવા ટાઈપના ક્રેકડાઉન જુઓ છો in terms of sectorial indexes, so ઇન્વેસ્ટરનો confidence એટલો બધો શેકઅપ થઈ ગયો હોય છે ને કે એ લોકો ફરીથી પાછા એટલી જલ્દી નથી આવતા. સો મને એવું લાગી રહ્યું છે, ફાર્મા સેક્ટર ચાર્ટ પર ઓલરેડી એક રિકવરી બતાવવાની કોશિશ કરી રહ્યું હતું, બટ લાસ્ટ બંને હાઈસ તમે જોશો ને નિફ્ટી ફાર્માના, તો 21,900ની આજુબાજુ છે અને ત્યાંથી ફરીથી પાછા પડી રહ્યા છે. તો ચાર્ટ પર પણ જોવું તો Nifty pharma double top formation બનાવી રહ્યું છે. તો અહીંયાથી બીજી એક હું કહી શકું કે 5%ના કરેક્શનની પૂરેપૂરી ચાન્સીસ છે નિફ્ટી ફાર્મા સેક્ટરમાં. અને સેક્ટરની અંદર જેટલા બી મોટા પ્લેયર્સ છે એમાં 5% કરતાં પણ વધારે કરેક્શન આવી શકે છે. ઓલરેડી એક જે વીક પ્લેયર છે, મેં તમને કહ્યો છે ડોક્ટર રેડ્ડી, એનામાં રેકમેન્ડેશન આપેલી છે. એ સિવાય હું કહીશ કે ડીવીઝ લેબ પણ મને લાગે છે કે થોડો વીક જ છે. અને ઇવન કોઈ બી મોટી ફાર્મા કંપનીઝ છે, તમે જોશો ઇન્ડિયામાં, એ મોટા ભાગની એમની રેવન્યુની જે પ્રોફિટ, ઇવન પ્રોફિટ માર્જિનવાળી જે પ્રોડક્ટ પણ છે એ યુએસ ઓરિએન્ટેડ જ છે. સો આ કેસમાં મને એવું લાગી રહ્યું છે કે એક ફર્ધર નાનો બીજો કરેક્શન, નાનું તો ના કહી શકાય પણ થોડું મોટું કરેક્શન ફાર્મા સેક્ટરમાં ડ્યુ છે. તો ઇન્વેસ્ટર અગર ફાર્મા સેક્ટરમાં એન્ટ્રી લેવા માંગતા હો તો થોડા વેટ એન્ડ વોચ થાઓ, થોડી ક્લિયરિટી આવવા દો, એના પછી જ ઇન્વેસ્ટ કરો. એના પહેલાં ઇન્વેસ્ટ ના કરવું જોઈએ.
ઓકે, વેઇટ એન્ડ વોચની સલાહ બની રહી છે આપના માટે છે ફાર્મા સેક્ટરમાં પણ.